બંગાળમાં મોટી રેલવે દુર્ઘટના. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. બંગાળમાં મોટી રેલવે દુર્ઘટના સર્જાઈ છે. ડ્રાઈવરે સિગ્નલ તોડતા માલગાડી કંચનજંગા એક્સપ્રેસ સાથે અથડાતા પંદર મુસાફરોના મોત અને સાઠથી વધુ મુસાફરો થયા ઘાયલ. રેલવે મંત્રીએ દસ દસ લાખ રૂપિયાની સહાયની કરી જાહેરાત. દેશભરમાં આજે ધામધૂમથી બકરી ઈદની ઉજવણી. પીએમ મોદી અને રાષ્ટ્રપતિએ પાઠવી શુભેચ્છા. સાઉદી અરેબિયામાં સુડતાલીસ ડિગ્રી તાપમાન પહોંચતા ચૌદથી વધુ હજયાત્રીઓના મોત અને સિત્તાવીસો થી વધુ હજયાત્રીઓની તબિયત બગડી. સિક્કિમમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનને મચાવી તબાહી. પંદરસો થી વધુ પ્રવાસીઓ ફસાયા, જેમાં ગુજરાતના ત્રીસ થી વધુ પ્રવાસીઓ સહી સલામત. રાજ્ય સરકાર સતત કોન્ટેક્ટમાં. પાવાગઢ ખાતે જૈન સમાજની પાંચસો વર્ષ જૂની મૂર્તિઓ તૂટતા જૈન સમાજમાં ભારે આક્રોશ. સુરત ખાતે કલેક્ટર કચેરી બહાર ત્રાણું વર્ષીય આચાર્ય કુલચંદ્ર સુરી મહારાજ પણ વિરોધમાં જોડાયા. ગંગા દશેરા પર્વ બિહાર, ઉત્તરાખંડ અને યુપીમાં ડૂબી જવાથી બાવન લોકોના થયા મોત. ઉત્તર પ્રદેશમાં ભારે આગ લગાડતો ગરમીનો પારો, ઓગણપચાસથી વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. નીટમાં બે જગ્યાએ થઈ ગડબડ, જે પણ લોકો આમાં સામેલ હશે તેને છોડવામાં નહીં આવે, શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન. રાજ્યમાં વધુ ચાર આઈએએસ અધિકારી કેન્દ્રમાં જોઈન્ટ સેક્રેટરી તરીકે પેનલમાં નિમાયા. તારીખ અઢાર થી એકવીસ અમરેલી, જુનાગઢ, ગીર અને સુરત સહિતના વિસ્તારોમાં હળવો વરસાદ પડશે, હવામાન વિભાગ. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.